જય માતા લક્ષ્મી. મોક્ષદા એકાદશી હિન્દુ ધર્મમાં એક ખાસ પવિત્ર તિથિ છે, જે દરેક શ્રદ્ધાળુ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. આ દિવસ ભગવાન વિષ્ણુની આરાધના અને આત્મિક મુક્તિ પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મોક્ષનો અર્થ છે મુક્તિ અને દાનો અર્થ છે આપનાર, એટલે કે આ દિવસ એવા શુભ સમયે આવે છે જ્યારે આપણે શ્રદ્ધાપૂર્વક વિષ્ણુ ભક્તિ કરી એમના દર્શનથી મુક્તિ પ્રાપ્ત કરી શકીએ છીએ. આ તિથિ ખાસ કરીને માર્ગશીર્ષ મહિનાના શુક્લ એકાદશી પર આવે છે, જેને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસનો પવિત્રતા અને મહત્વ એટલું વધારે છે કે તેને સંસારમાં જીવતી પ્રત્યેક જીવાદોરી માટે એક સુવર્ણ અવસર તરીકે જોવામાં આવે છે. મોક્ષદા એકાદશી એક એવું દિવસ છે જ્યારે આપણે ભગવાન વિષ્ણુની પૂજા, ઉપવાસ અને સદાચાર દ્વારા આત્મિક ઉન્નતિ અને શક્તિશાળી અનુભૂતિ પ્રાપ્ત કરી શકીએ છીએ. આ દિવસે કરી શકાય તેવા શ્રદ્ધાપૂર્વકના આચાર વિચાર, પુણ્ય કાર્ય અને મહાત્મ્યથી જીવનને શ્રેષ્ઠ દિશામાં મુક્તિ મળી શકે છે. મોક્ષદા એકાદશી પર ઉપવાસ રાખવાનું ખૂબ મહત્વ છે. આ દિવસે ધાર્મિક આચાર્ય અનુસાર કૃપા અને શક્તિ પ્રાપ્ત કરવા માટે નિજળ ઉપવાસ રાખવો જોઈએ. જે લોકો નિજળ ઉપવાસ નથી રાખતા, તેઓ ઉપવાસને સાત્વિક અને પવિત્ર રીતે રાખે છે. આ દિવસ ખાસ કરીને શ્રદ્ધાળુઓ માટે ભગવાન વિષ્ણુની પૂજા અને ભક્તિ માટે ઉત્તમ અવસર છે. ઉપવાસના સંદર્ભમાં કેટલાક લોકો પૂર્ણ દિવસની ઉપવાસધારી ઉપાસના તરીકે રહેતા હોય છે, જ્યારે બીજા શ્રદ્ધાળુ આ દિવસે ફળાહાર લેતા હોય છે. આ દિવસે શુદ્ધ મન અને આત્મિક શાંતિ મેળવવા માટે ભગવાન વિષ્ણુનો જાપ, વિષ્ણુ સહસ્રનામ તથા ભગવદ્ ગીતા જેવા ભક્તિ ગ્રંથોનો પાઠ કરવો જરૂરી છે. આ ભજન સંકીર્તન અને પવિત્ર અવસરે કરવામાં આવેલ વિષ્ણુ સ્મરણ પાવન ઉર્જાને નિર્માણ કરે છે. આ ઉપવાસમાં ભગવાન વિષ્ણુના ત્રણ મુખ્ય સ્વરૂપો શ્રીજી, નારાયણ અને રામના પવિત્ર નામનો જાપ ખાસ મહત્વ ધરાવે છે. મોક્ષદા એકાદશી એ પવિત્ર પરંપરાનો અનુસરો અને આ સમયે કેટલાક વિશેષ ધર્મસૂચક નિયમોનું પાલન કરવાનો શ્રેષ્ઠ સમય છે. આ દિવસે શ્રદ્ધાળુઓએ અમુક નિયમો અને કાયદાનો પાલન કરવા માટે પોતાના મન અને મનોબળને મજબૂત બનાવવું જોઈએ. દરેક વ્યક્તિએ આ દિવસને પવિત્ર અને શુભ બનાવવાના પ્રયત્નમાં અડચણ અને વિઘ્નો દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુના પૂજનમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. શ્રદ્ધાળુઓએ વિષ્ણુના ચરણોમાં પવિત્ર ફૂલ, ચંદન, દીવા, સુગંધિત ધૂપ અને ભોગનો દાન કરી તેમની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ. પૂજનની બધી પ્રક્રિયાઓ શુદ્ધ અને પવિત્ર મનથી કરવી જરૂરી છે.
મોક્ષદા એકાદશી પર શું ન ખરીદવું? મોક્ષદા એકાદશી એ હિન્દુ ધર્મમાં માન્ય એવા મહત્વપૂર્ણ અને પવિત્ર તિથિમાંથી એક છે, જે ભગવાન વિષ્ણુના પૂજન માટે વિશેષ સદીઓથી મનાવવામાં આવી રહી છે. આ દિવસે ભગવાન વિષ્ણુના દર્શન અને પૂજા દ્વારા આત્મિક મુક્તિ અને પવિત્રતા પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ અવસર માનવામાં આવે છે. એવી માવજત અને ઘરના વ્યવહાર માટે આ દિવસ ખાસ મહત્વ ધરાવતો હોય છે અને આ દરમિયાન કેટલીક વસ્તુઓના ખરીદવાનું ટાળવું શ્રદ્ધાળુઓ માટે મહત્વપૂર્ણ છે. આ તિથિ પર કેટલાંક ચીજવસ્તુઓ એવી છે જેમને મનાઈ છે કે જો આપણે આ દિવસે ખરીદીએ તો તે અમંગલ અને નકારાત્મક પરિણામો લાવી શકે છે. સામાન્ય રીતે કોઈ પણ ધાર્મિક તિથિ પર શ્રદ્ધાળુઓએ કોઈ ખાસ બિનધાર્મિક વસ્તુના વેચાણ કે ખરીદીથી દૂર રહેવું જોઈએ, પરંતુ મોક્ષદા એકાદશી પર આ બાબત વધુ મહત્વ ધરાવે છે. એક. લોખંડના પદાર્થો. લોખંડને પ્રાચીન સમયમાં એક પૃથ્વી તત્વ માનવામાં આવતું હતું અને આજના યુગમાં પણ આ તત્વ સાથે જોડાયેલા પદાર્થોને આ ધાર્મિક દિવસ પર ટાળવામાં આવે છે. લોખંડના પદાર્થો જેમ કે વાસણ, કટલરી, ચાકુ વગેરે લાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ થઈ શકે છે. લોખંડના પદાર્થો ઘરમાં તણાવ અને વિખોનો સર્જન કરે છે, તેથી આ તિથિ પર લોખંડના પદાર્થો ખરીદવી અશુભ માનવામાં આવે છે. બે. તૂટેલા, ખોટા અથવા અશુભ પદાર્થો. મોક્ષદા એકાદશી પર ઘરમાં તૂટેલા, ખોટા અથવા ભાંગી ગયેલા પદાર્થોનો વેચાણ અથવા ખરીદી એ પણ અસ્વીકાર્ય છે. એકાદશી જેવા પવિત્ર દિવસે આવા પદાર્થો ઘરમાં લાવવાથી નકારાત્મક ઉર્જાનો પ્રવાહ અને ઘરની પરિસ્થિતિઓમાં બગાડ આવી શકે છે. લોખંડ, કાચ, મીટર અને અન્ય તૂટી ગયેલા પદાર્થોના વેચાણ અને ખરીદી પર પણ પ્રતિબંધ લાદવામાં આવે છે. ત્રણ. કાળા રંગની વસ્તુઓ. હિન્દુ ધર્મમાં કાળો રંગ અશુભ અને દુશ્મનાનો સંકેત માનવામાં આવે છે. કાળા રંગની વસ્તુઓ જેમ કે કપડાં, વાસણો અથવા કાળા રંગના મોતી આ તિથિ પર ન ખરીદવી જોઈએ. કાળા રંગ સાથે જોડાયેલા નકારાત્મક તત્વો ઘરમાં શાંતિ ન લાવતા અને મનને વ્યાધિ અથવા ચિંતાથી પ્રભાવિત કરી શકે છે. આ રીતે કાળા રંગના પદાર્થો વિમુક્ત રાખવા જોઈએ. ચાર. બિનસત્વિક અથવા દુષાચારી વસ્તુઓ. મોક્ષદા એકાદશી પર એવા પદાર્થો ખરીદવા ટાળવામાં આવે છે જે સ્વાભાવિક રીતે દુશ્મનાવટ અથવા અસ્વચ્છતા સાથે જોડાયેલા હોય.
દુષાચારી વસ્તુઓ, જેમ કે નકારાત્મક અનુભૂતિ અને ઉદ્ધત વિચારો અથવા ક્રિયા પ્રેરણારૂપ વસ્તુઓ, જેમ કે સળંગ અને રમૂજી વસ્તુઓ, જે કંઈક વિભાજન અને અશુભ સંકેતો આપે, તે ખોટી માનવામાં આવે છે. આ રીતે મનોહર અને આધ્યાત્મિક રીતે પવિત્ર વસ્તુઓની ખરીદી કે ઉપયોગ શ્રેષ્ઠ રહેશે. પાંચ. ચાંદી અને સોનાના પદાર્થો અતિવૃષ્ટ. સોનાના અથવા ચાંદીના ખોટા પદાર્થો જેમ કે મોતી, નકલી સોનાની લડાઈ, સોનાની ચીજવસ્તુઓ આ દિવસ પર ન ખરીદવી જોઈએ. યાત્રા, મંગલ અને આધ્યાત્મિક રીતે સોના અને ચાંદીનો સમાવેશ શુભ ગણાય છે, પરંતુ જ્યારે આ પ્રકારની વસ્તુઓ પોતાની ગુણવત્તામાં ખોટી અથવા મૌલિક નથી, ત્યારે એ નકારાત્મક ઊર્જા લાવી શકે છે. આ દિવસે જો આ પદાર્થો એકદમ અતિશય અથવા મલિન હોય, તો તેમની ખરીદી ટાળી જવી જોઈએ. છ. મીઠાઈઓ, ખાંડ અને અન્ય મનોરંજન પદાર્થો. આ દિવસ પર મીઠાઈઓ, ખાંડ અને મનોરંજન માટેના પદાર્થો પણ ટાળવા યોગ્ય છે. મીઠાઈઓ અને ખાંડનો યોગ્ય ઉપકૃતિ કે આયાત યાત્રા પર ખર્ચ કરવામાં આવશે. તેમ છતાં આ દિવસના તિથિ પર આ ચીજવસ્તુઓ ખરીદવી શ્રદ્ધા, સંપૂર્ણતા અને પવિત્રતા વિરુદ્ધ હોય છે. સાત. વિષ્ણુની પૂજા માટેના વૈશ્વિક પદાર્થો, જેવા કે ભગવાન વિષ્ણુના પૂજન માટે યોગ્ય ન હોવાનું માન્ય પદાર્થો. આ સિવાય જો પાત્રો અથવા મૂર્તિઓ ભરેલ હો. આ દિવસે કેટલાક વ્યક્તિગત આત્મધ્યાને વધુ પ્રાધાન્ય આપે છે. ભવિષ્યવાણી, ગ્રંથકથાઓ, આરાધનાઓ વગેરે શ્રદ્ધાળુઓ દ્વારા અખંડ પૂજા અને ભજન દ્વારા કરવામાં આવે છે. આ દિવસ માટે કોટી દેવતાઓની આરાધના કરવાથી પણ સુખ અને શાંતિ મળે છે. મોક્ષદા એકાદશી એ પવિત્રતા અને વિશેષ તત્વજ્ઞાન માટે શ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે માને છે કે આપણું દરેક દિની કર્મ અને કાર્ય પવિત્ર રીતે ચલાવવું જોઈએ. આ દિવસની શ્રદ્ધાથી આપણા જીવનમાં તકલીફો નાશ પામે છે અને આપણે અંદરથી પણ વધુ પવિત્ર બનવા માટે પ્રયત્નશીલ રહેતા છીએ. મોક્ષદા એકાદશી એ માત્ર એક ધાર્મિક તિથિ નથી, પરંતુ આ દિવસે જીવની ઉચ્ચતમ ભાવનાવંત સંસ્કૃતિમાં એક નવી શરૂઆત થાય છે. આ દિવસ દ્વારા તમારા ભક્તિ, શ્રદ્ધા અને ઈમાનદારીને આગળ વધારતા તમે તમારા જીવનમાં સંતુલન, શાંતિ અને સામાજિક અને આધ્યાત્મિક સુખ પ્રાપ્ત કરી શકો છો. જય શ્રી વિષ્ણુ.